નવરાત્રીના પ્રથમ નોરતે વલસાડમાં ખેલૈયાઓ મન મૂકીને ઘૂમ્યા છે. tv thirteen gujarati આયોજિત ગરબામાં ગરબા રસિકો મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. પ્રેઝન્ટ ગોકુલ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસમાં ખેલૈયાઓએ જમાવડો બતાવ્યો હતો. વરસાદ વરસી રહ્યો હતો અને સતત ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા જોવા મળ્યા છે. સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરત પટેલ સહિતના દિગ્ગજ નેતાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી. Valsad જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા સહિતના ભાજપના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. સાંસદ ધવલ પટેલે હાજરી આપી અને આયોજકો સહિત ખેલૈયાઓને પણ તેમનો ઉત્સાહ વધાર્યો હતો. ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટ અને સેવા મિત્ર મંડળ સંયુક્ત ઉપક્રમે આયોજન કરે છે.
નવલી નવરાત્રિ બે હજાર પચીસ સેવા મિત્ર મંડળના સથવારે આજે ઉજવાઈ રહી છે. એનો પ્રથમ દિવસ છે. આજે એવું લાગે છે કે માનવ મહેરામણ ગોકુલ ઉપર વરસી રહ્યું છે અને આસમાન પણ ગોકુલ પર વરસ્યું છે. એવા સંજોગોમાં આપણે આજે જોયું હશે કે વલસાડના સાંસદથી માંડીને ધારાસભ્ય, જિલ્લા પ્રમુખથી માંડીને અનેક મહાનુભાવો આજે અમારા ગરબાનો લાભ લીધો અને આજે ગરબા ખેલવવાનો ઉત્સાહ છે, જે રીતે આખું મેદાન ભરાયું છે અને ભર વરસાદની અંદર પણ ગરબાના રમઝટ ચાલી રહી છે, તે જોઈને સૌ ખુશ છે.